નમસ્કાર મિત્રો, અત્યારે હું આ ધન્વંતરી કેમ્પસમાં છું. અહીંયા છે પહેલાં તો એક માહિતી આપી દઉં, આખા કેમ્પસમાં જે ગટર અને ઇલેક્ટ્રિફિકેશન અને જે સીસી રોડ છે એના કામ થવાના છે. અહીંયા તમને આ બાજુ છે પહેલાં એક કુંડી દેખાડીશ, એટલે જેથી તમને ખબર પડે કે અહીંયા જે ગટરનું કામ ચાલુ છે. આ કુંડી છે એટલા માટે બનાવવામાં આવી છે કે જેથી કરીને અહીંયા જે ગટર બને, અહીંયા એની માથે સીસી રોડ થાય, એટલા માટે જ આ કુંડી બની છે. કુંડીને અત્યારે તમે જોવો તો ઢાંકી દીધી છે. અને હવે તમને આ બાજુ એક બીજું કામ બતાવીશ. અહીંયા જે એક ડામરનું તો એક થર મારવામાં આવ્યું છે, કારણ કે મુખ્યમંત્રી આવે છે. ડામરનું થર એટલું બધું મોટું છે, તમે જોઈ શકો છો, અડધો ઇંચનું પણ પૂરું થર નથી, અડધો ઇંચ જેટલો પણ છે ડામર નથી નાખવામાં આવ્યો. હકીકતમાં જે આખા કેમ્પસમાં જે સીસી રોડ કરવાનો છે, આરસીસી રોડ કરવાનો છે, પણ મુખ્યમંત્રી આવે છે ને એટલે જે આરસીસી રોડના બદલે જે ડામર પાથરી દેવામાં આવ્યો છે અને જનતાના પૈસાનું જે પાણી કરવામાં આવી રહ્યું છે. હકીકતમાં જો આખા કેમ્પસમાં આરસીસી રોડ કરવાનો જ છે તો અત્યારે અહીંયા ડામર હું કામ પાથરવામાં આવ્યો છે? અને તમે જોઈ શકો છો કામ કેટલું બધું મજબૂત છે કે આ બધું ઉખડી જાય ને એ રીતનું કામ છે. જુઓ તમે, આખે આખું ધૂળ ઉપર સીધે સીધો છે એક ઇંચ જેટલો છે એ ડામર નાખવામાં આવ્યો છે, કારણ કે મુખ્યમંત્રી આવે છે. ચોવીસ તારીખે લગભગ મુખ્યમંત્રી આવવાના છે, એટલે અહીંયા આરસીસી રોડ બનાવવાનો હોવા છતાં પણ છે એ ડામર રોડ કરવામાં આવ્યો છે, કારણ કે મુખ્યમંત્રી આવે છે. હવે મારું કેવું એટલું થતું, આ ડામર રોડ આ રીતનો તમે એક એક ઇંચનો કરી નાખ્યો છે, એટલે હવે આખો ડામર પાછો ઉપાડી અને પછી આરસીસી કરશો ને, એટલે મતલબ એવો છે કે ડામર પાથરી અને જનતાના પૈસાનું પાણી થઈ રહ્યું છે. આરસીસી રોડ મંજૂર થઈ ગયો છે, આખા કેમ્પસમાં આરસીસી રોડનું કામ ચાલુ છે, છતાં પણ જે ડામર પાથરવામાં આવી રહ્યો છે અને જનતાના પૈસાનું જે પાણી કરવામાં આવી રહ્યું છે. એટલે ખાસ છે Jamnagar મહાનગરપાલિકાના જે કાંઈ અધિકારીઓ આટલો બધો મગજ વાપરતા હોય ને એને કેવું હતું, જરાક બુદ્ધિ આપો, તમે આરસીસી રોડ પાસ કરી દીધો છે તો પછી આ ડામર પાથરી, અને એ પણ જે આટલો પાતળો ડામર કે એક ઇંચ પણ ડામર છે એ પૂરો નથી, ખાલી મુખ્યમંત્રી માટે જે મુખ્યમંત્રીની ગાડી આવીને વહી જાય ને તોય ડામર જે ઉખડી જાય ને એટલો બધો મોટો ડામરનો થડ છે એ પાથરવામાં આવ્યો છે. એટલે તમે જોઈ શકો છો કે Jamnagar મહાનગરપાલિકાનું તંત્ર છે એ મુખ્યમંત્રીને વધાવવા કેવા કામગીરી કરી રહ્યું છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.